બનાસકાંઠા જિલ્લાના આગથળા ગામે ભાજપની સભા યોજાઈ, જેમાં ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ રામના નામે મત માંગ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણી ભાજપ અને કોંગ્રેસ દ્વારા મહિલા ઉમેદવારોને વચ્ચે કાંટાની ટક્કર જામી છે. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની આગથલા ગામમાં સભા યોજાઈ હતી, જેમાં ડોક્ટર રેખાબેન ચૌધરીએ નિવેદન આપ્યું હતું કે હું સંસદ સભ્ય બનીશ ત્યારે અંબાજી કોરિડોર બનાવવા સહયોગ બની કામ કરીશ. તે ઉપરાંત ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેને બનાસકાંઠા જનતા સાથે વાયદો કર્યો છે કે ટાટા અને મારુતિના પ્રોજેક્ટ લાવવા હું પ્રયત્ન કરીશ, જિલ્લાના યુવાનોને રોજગારી પૂરી પાડીશ. ઘૂઘટ, મંથરા, પાણી અને પડીકા પોલિટિક્સ બાદ હવે રામના નામે મત માંગવામાં આવી રહ્યા છે. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી આગથળા ગામે યોજાયેલ સભામાં રામના નામે મત માંગતા જોવા મળ્યા હતા. રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે રામ ભગવાનથી આંખોથી આંખો મિલાવી શકીએ એ રીતે મત આપજો. મતદાન વખતે રામનું નામ લઈને મત આપજો. એક તરફ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જાતિના નામે મત માંગતા હોવાનો ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ આક્ષેપ કર્યો છે, તો બીજી તરફ દિયોદરના ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણે નિવેદન આપ્યું હતું કે અમારા માટે ચાર જાતિઓ છે, ખેડૂત, મહિલા, યુવાન અને ગરીબ. આ ચાર વર્ગોનો વિકાસ થાય એટલે 140 કરોડ લોકોનો વિકાસ થાય એ લક્ષ્ય છે.
મોદી સાહેબે અને તમામ નેતૃત્વએ જે બનાસકાંઠાની સેવા કરવાની મને તક આપી છે એ બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા મોદી સાહેબ જ્યારે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા અને છેલ્લા 10 વર્ષથી જે વડાપ્રધાન છે એમના નેતૃત્વમાં દેશનો વિકાસ, બનાસકાંઠાનો વિકાસ બહુ સારી રીતે થઈ રહ્યો છે. આપણે 500 વર્ષના સંઘર્ષ બાદ જે લાખો લોકોના બલિદાન પરથી પછી મોદી સાહેબની આગેવાનીમાં જે રામ મંદિરનું નિર્માણ થયું છે એ મોદી સાહેબની હું ઉમેદવાર તરીકે તમારી વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું. અને કાશ્મીરમાં જે લાખો લોકોના બલિદાન પછી જેમની આગેવાનીમાં 370ની કલમ દૂર થઈ છે એવા મોદી સાહેબની હું ઉમેદવાર છું. મોદી સાહેબે તો અનેક ધાર્મિક સ્થળોનો વિકાસ કર્યો છે, પછી તે કાશીનું વિશ્વનાથ મંદિર હોય, જગન્નાથ મંદિર હોય, આપણું દ્વારકા હોય, સોમનાથ, વડોદરામાં ભદ્રકાળી માતા પાવાગઢમાં. અને હજી પણ એમનું એક સપનું છે કે આપણામાં જગદંબાના ધામમાં, મા અંબાજીના ધામમાં ભવ્ય કોરિડોરનો વિકાસ થાય. એટલે આપના આશીર્વાદ થકી હું પણ જ્યારે સાંસદ સભ્ય બનીશ ત્યારે મારો પણ અંબાજીનો કોરિડોર ભવ્ય બને એ બનાવવામાં હું પણ જરૂરથી સહયોગી બનીશ અને પ્રયત્નશીલ રહીશ. કલ્યાણ અન્ન યોજના હોય, ઉજ્જવલા યોજના, નમો લક્ષ્મી યોજના, શૌચાલય નિર્માણની યોજના, એવી અનેક યોજનાઓનો લાભ પ્રજાજનો લઈ રહ્યા છે. પરંતુ એમાં સૌથી વધુ યોજનાનો કોઈને લાભ મળ્યો હોય, સૌથી મોટી કોઈ યોજના હોય તો છે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના. દરેક વ્યક્તિના ઘરે આયુષ્યમાન કાર્ડ હશે અને આપણા પરિવારનો કોઈ વ્યક્તિ બીમાર થાય તો આયુષ્યમાન કાર્ડ યોજનાના કાર્ડની મદદથી આપણે ગરીબ જે આપણો બીમાર વ્યક્તિ છે એની સારવાર બહુ સારી રીતે 10 લાખની સહાય સુધીમાં કરાવી શકીએ છીએ. એટલે આ બધી જ યોજનાઓ છે કોઈ એક વ્યક્તિ માટે નથી, દરેકે દરેક સમાજ એનો લાભ લઈ શકે છે. મોદી સાહેબની આગેવાનીમાં તો સમાજને 4 વર્ગમાં વર્ગીકૃત કરવામાં આવી છે. તે ખરી ખેડૂત હોય, મહિલા હોય, યુવાન હોય અને ગરીબ. એટલે આપણે તો 36 36 કોમના સમાજને સાથે લઈ ચાલવાનું છે. બધાનો વિકાસ થાય એની ચિંતા મારે કરવાની છે. અને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ પરિતાર્થ થાય, એ આગળ વધે એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે. અને તમારે મોદી સાહેબને ધ્યાનમાં રાખવાના છે. હું તો માત્ર પ્રતીક જ છું. મોદી સાહેબનો આપણા દેશમાં નહીં પણ વિદેશમાં પણ ડંકો વાગે છે. આપણે કોઈ બે શેઢાની જો આપણે ઝઘડો થયો હોય અને એમાં વચ્ચેથી કોઈને પસાર થવું હોય તો આપણે ઝઘડો પણ ઊભો નથી રાખી શકતા. જ્યારે આપણા મોદી સાહેબે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલુ યુદ્ધમાં આપણા જે વિદ્યાર્થીઓ ત્યાં ભણતા હતા એમને બહાર કાઢવા માટે 8 કલાક માટે વિદેશમાં રશિયા અને યુક્રેનનું યુદ્ધ ઊભું રાખ્યું અને આપણા વિદ્યાર્થીઓ ભારતનો ઝંડો લઈ અને સુરક્ષિત રીતે ભારતમાં આવ્યા. અને એટલું જ નહીં, પાકિસ્તાનના વિદ્યાર્થીઓ પણ સુરક્ષિત રીતે બહાર નીકળવા માટે ભારતનો ઝંડો લઈને બહાર નીકળ્યા છે. અને આપણા તો આપણા ગુજરાતના પનોતા પુત્ર છે સાહેબ, અને આપણા પાડોશી વડનગરના છે. વિદેશના અમેરિકાના સિલિકોન વેલીમાં હમણાં અઠવાડિયા પહેલા જ લોકોએ યજ્ઞ કરાવ્યો કે મોદી સાહેબ વિજેતા બને. એટલે આપણે તો શું ના કરી શકીએ. આપણે મોદી સાહેબના વિકાસને જોવાનો છે અને મોદી સાહેબને હજી વધુ એક વખત ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે, જેથી જે વિકાસની ગતિથી દેશ આગળ વધી રહ્યો છે તે હજી વધુ વિકાસની ગતિથી આગળ વધે માટે મારી આપ સૌને વિનંતી છે કે મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે 7મી મેના રોજ કમળનું બટન દબાવીએ. અને આપણા દિયોદરના મત વિસ્તારમાં કેશાજી ચૌહાણ સાહેબના નેતૃત્વમાં અનેક ઘણી એમણે મહેનત કરી છે, ભલે પછી પાણીનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય કે આરોગ્યનો પ્રશ્ન હોય, એટલે એમના નેતૃત્વમાં દિયોદરનો બહુ સારો વિકાસ થઈ રહ્યો છે. એટલે પછી હું પણ સંસદ સભ્ય તરીકે એમાં જરૂરથી સહયોગી બનીશ અને દિયોદર વિસ્તાર હજી પણ આગળ વધે એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે. અને મહેનત કરવી એ તો મારા સંસ્કારોમાં જ છે. ગલબા કાકાએ પોતાના પરિવારની ક્યારે પણ ચિંતા નથી કરી. એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજનો પરિવાર આગળ આવે, આત્મનિર્ભર બને એવા એમના પ્રયત્નો હતા. એટલે એમના સેવાના જે સંકલ્પ છે એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ રહીશ. અને મારે છેલ્લે કહેવું છે કે મહેનત કરવી એ તો મારો સ્વભાવમાં રહેલું છે. એટલે આપના માટે, આપના વ્યક્તિગત કે સામાજિક કોઈ પણ પ્રશ્નો માટે આપની દીકરી બનીને આપના પડખે હું જરૂરથી ઊભી રહીશ અને એનું સોલ્યુશન, એનું રિઝલ્ટ આવે એવું હું જરૂરથી પરિણામલક્ષી પરિણામ લાવવામાં મદદરૂપ રહીશ. અને મારે છેલ્લે એમ કહેવું છે, આ તો લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે અને તમારા એક વોટની તાકાત કેટલી મોટી છે. તમારો એક વોટ કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરાવી શકે છે, તમારો એક વોટ રામ મંદિરનું નિર્માણ કરાવી શકે છે, તમારો એક વોટ આપણો જે બનાસકાંઠા જિલ્લો સરહદી છે એની સરહદો હજી વધુ મજબૂત બનાવી શકે છે. માટે આપને કહેવું છે કે આપનો વોટ સમજી વિચારીને આપજો અને ક્યારેક આપણે અયોધ્યામાં રામ મંદિરના દર્શન કરવા જઈએ તો રામ ભગવાન જોડે આંખોથી આંખો મિલાઈને વાત કરી શકીએ એવી રીતે તમારો વોટ આપજો. 7મી મેના રોજ કમળનું બટન દબાવીએ અને રામ ભગવાન યાદ કરીને કમળનું બટન દબાવીએ. અને આપણા મારું તો સપનું છે કે આપણું બનાસકાંઠા હરિયાળું બનાસકાંઠા માટે આપણે વિકસિત બનાસકાંઠા માટે, હરિયાળા બનાસકાંઠા માટે, એક સશક્ત બનાસકાંઠા માટે અને આત્મનિર્ભર બનાસકાંઠા માટે 7મી મેના રોજ કમળનું બટન દબાવી અને મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ. અને મારા હજી વધુ પ્રયત્નો રહેશે કે કેન્દ્ર સરકાર અંતર્ગત જે પણ ઉદ્યોગો અથવા પ્રોજેક્ટો આપણા બનાસકાંઠામાં લાવી શકાશે, જે હોય ટાટાનો ઉદ્યોગ હોય, મારુતિનો હોય, એ પ્રમાણેના પ્રોજેક્ટો લાવવામાં હું જરૂરથી પ્રયત્નશીલ રહીશ, જેથી આપણો બનાસનો વિકાસ હજી વધુ થાય અને આપણા બનાસના યુવાનોની નોકરીની તકો એના થ્રુ વધારે ઉજ્જવળ બને. માટે આજે હું તમારી સમક્ષ આ ગુરુ મહારાજના ધામમાં તમારી બનાસની દીકરી તરીકે આપના આશીર્વાદ લેવા માટે આવી છું. મને વિશ્વાસ છે કે આપ મારી સાથે રહેશો, મને આશીર્વાદ આપશો અને નિરાશ નહીં કરો અને આપના માટે જે પણ મહેનત કરવી પડશે એ મહેનત કરવા માટે હું તૈયાર છું. માટે આપ સૌ અહીંયા દૂર દૂરથી પધાર્યા છો, મને સાંભળી સન્માન કર્યું, સ્વાગત કર્યું, એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું.
આખો વિસ્તાર એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિકાસ છે અને મોદી સાહેબે જે 10 વર્ષની અંદર દેશમાં જે વિકાસના કાર્યો કર્યા છે, કાશ્મીરમાંથી 370ની કલમ હટાવી, અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું, આવા ઐતિહાસિક જે કાર્ય થયા છે એ ઐતિહાસિક કાર્યોને ધ્યાનમાં લઈ અને 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારની જનતા એ ભારતીય જનતા પાર્ટી તરફી જંગી મતદાન કરશે.
રેખાબેન, એવું કહ્યું છે કે ગેનીબેન જે છે જાતિવાદ કરી રહ્યા છે, જાતિના નામે મત માંગી રહ્યા છે.
અમારા માટે ચાર જ જાતિઓ છે, ખેડૂત, યુવાન, મહિલા અને ગરીબ. આ ચાર વર્ગોનો વિકાસ થાય એટલે 140 કરોડ જનતાનો વિકાસ થાય એ અમારો લક્ષ્ય છે. એ લક્ષ્યને હાંસલ કરવા માટે અમે પૂરો પ્રયત્ન કરીએ.
બેને આજે એવું કહ્યું છે કે ટાટા અને મારુતિનો ઉદ્યોગ પણ બનાસકાંઠામાં લાવવામાં
તો નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સપનો છે કે બનાસકાંઠા એ પણ એક ખૂબ આગળ પડતો જિલ્લો થાય, એટલે આગામી સમયની અંદર બધી જ શક્યતાઓ રહેલી છે.